હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે અમે જઈએ છીએ અનીડા. ભાવેશ આવશે મૂકવા અત્યારે બપોરે, પછી પાછા એ વહી આવશે ને સાંજે પાછા અમને લેવા આવશે. આજે રાત્રે મોડે સુધી ત્યાં છીએ. આજનો દિવસ તમને અનીડાનો બતાવશું. અને જો અત્યારમાં મેં ત્રોપો પી લીધો છે, રેડી થઈ ગયા છે. છોકરાઓના જ મિટિંગ હતી એટલે રજા છે, એટલે જઈએ છીએ. પછી કાલ કેહની રજા છે. ચાલો આગળ આગળ રહેજો બ્લોગમાં. આજનો દિવસ કેવો રે અમારો, હા કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
ચાલો ફ્રેન્ડ, જમવા.
જો કિશીભાઈ બેઠી ગઈ, સમીર બેઠી ગઈ.
હાલ્યો.
ગાંડો.
કિશુ, જય શ્રી કૃષ્ણ તો કયો ખાતા ખાતા તે
જય શ્રી
જય શ્રી
બાકી છે
કૃષ્ણ.
કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.
કઈ જો મારા મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી નહીં, બા છે.
બા છે તારા બા છે.
તમારા પાસે.
હા, અમારાય બા છે બસ.
બીજું લાવું રામરસ ઓલું હોય તો
જો ફ્રેન્ડ્સ, રોટલા, રીંગણા બટેટાનું શાક, દહીં અમારા ગામડાનું.
ઝીણું છે. આમાં બટાકા વઘારેલા છે બીજે તો.
બા મને તો દહીં દીધું.
બીજ હતી આજ, બીજ છે આ ભલે ને કોકના ફરાળ કરવા થશે.
હા, આ બીજ છે. ના ના, બધાય કરી લીધા, બધાય ફરાળ.
ચાલો ચાલો જમી લઈએ અમે.
જો મારું દહીં.
રૂમ દસનું દહીં. આ જો અમારો બેડરૂમ છે અહીંનો ગામડાનો.
હમ.
પછી બીજી ઠરકી કરાવી. હાલો આજ તો આજ ઘણું કામ છે, બતાવતા જઈએ કરતા જઈએ. ચલો હું જમવામાં લઈ લઈશ આજે મારું દહીં
જો ફ્રેન્ડ્સ, ચીક્કી બનાવવાના છે અમે ચીક્કી.
વાટક્યું ભરી. હોવા હોવા હું દહીં લઈ લઈશ દહીં.
શીખી બનાવી બનાવેલી જ છે. જો અહીં
ક્યાં?
આમ જો ફઈએ મૂકી ડીશ ભરી
અહીંયા જમ બનાવેલી રે. આ અંબાઈ જો બનાવી.
ચીકી.
ઈયો ચીક્કી. જો ચીક્કી
જો સિંગની ચીકી બની ગઈ મસ્ત મસ્ત. હજુ ગરમ ઠરે છે.
હજી ગરમ થશે.
હા, તું
તો રોટલી શાક ખાઈ લે તું.
ઠરી ગઈ.
રોટલી શાક ખાઈ લે પછી ચીકી ખાવાની હો.
હા.
પેલા ખાઈ લે હો બેટા.
મારે ચીક્કી નથી ખાવી, મારે હેલિકોપ્ટર ઉડાડ્યું છે.
તું તું લે બાપા.
હો હો.
આમ જો ભાઈ, તું ઓલા.
જો ફ્રેન્ડ્સ, અમે બનાવી છે ખારસિંગ ગામડે. થોડી થોડી મીઠામાં શેકી નાખશું, બીજું બધી માઇક્રોવેવ થોડી થોડી શેકી નાખશું એટલે થોડાક ઇઝી પડે. બહુ ઝાઝી છે ને એટલે ચૂલા ઉપર થોડી થોડી શેકી નાખીએ. ત્યાં થોડુંક માઇક્રોવેવ મેં સામે શરૂ કરી દીધું છે, શેકાઈ જાય હમણાં ચાર ચાર મિનિટ એમાં મૂકી દઉં. અમિત નહીં જો મને મજા આવી જાય, ગામડા આવે ને ખુલ્લું મળી જાય. જો અહીંયા માઇક્રોવેવ મૂક્યું છે, ક્યાંય પ્લગ નથી આવતો. અહીંયા ઘંટી પડી છે તો ત્યાં પ્લગ મળી રહેશે, તો એ પ્લગમાં અત્યારે અહીં ચડાવ્યું છે. મોટો પ્લગ છે ને તો ઘરમાં ક્યાંય આવતું નથી, કિચનમાં ક્યાંય. જો ફ્રેન્ડ્સ, અમે બનાવી નાખ્યું અડદિયો. જો હા, કાલે મોર્નિંગમાં ખબર બટકા પડે પછી કેમ થાય છે અડદિયાનું એમ. અડદિયું બનાવી નાખ્યું છે. આ જો તેલના ડબલા છે ઘરના અમારે. કોઈ પૂછતું હતું તમે કયું તેલ ખાવ છો? સિંગ તેલ. જો આ ઘરના ડબ્બા બધા કઢાયેલા સિંગ તેલના, એ તેલ ખાઈએ અમે.
ચાલો ફ્રેન્ડ્સ, બધા જમે છે કે
જો ફ્રેન્ડ્સ, હાલો ફ્રેન્ડ્સ, બધા રમે છે.
હું જમવા બેસી ગયો છું કે ને દર્શને લઈ લો.
પણ આમ આમ ડોકા જ કાઢે મમ્મી આગળ.
હા જો ફ્રેન્ડ્સ, આ દર્શ જમવા બેઠો છે. જો રીંગણાનો રસો જ લીધો, રીંગણું નથી લીધું દર્શે. જો બાજરાના રોટલા છે, આમાં રીંગણાનું શાક.
જો ભાઈ ગયો. કેમ એમ ભાઈ ગયો ભાઈ?
ચાલો કિશુબેન જમવા બેસી જાઓ.
મેં તો બહુ શોખ અમારે.
જો ફ્રેન્ડ્સ, બધા જમવા બેઠી ગયા. મમ્મી બેઠી ગયા, દર્શુ,
ભાઈ શું કામ હમણાં બગાડ્યું?
ફ્રેન્ડ્સને કે ફ્રેન્ડ્સને કે
કિશોરી બેઠી ગઈ, ફઈ, ટિંકી ફઈ, કાકી, બાય બેઠી ગયા.
હાય.
બાય બેસી ગયા.
ભૂમિત સાઈક તો બેટા, ભૂમિત સાઈક તો
રોટલી, છાશ, રીંગણાનું શાક,
બધું આવડે બોલતા.
બતાવી દીધું.
આવડે બધું.
બધું. ચાલો જમી લેવી.
ફોન મૂકી દો.
ટાટા લ્યા.
તત્તા તત્તા
આ બાજુ આ બાજુ ફઈ છે,
ફઈને લઈ જવા, ફઈને લઈ જવા, ફઈને ક્યાં
તત્તા તત્તા તત્તા.
હા, સવારમાં બહુ વહેલો
બેહારી છો? ક્યાં
બસ.
નો ટાઈટ નો પાછો નકર.
ના ના, એ દસ વાગ્યા સુધી હું નહીં જાગવા દઉં.
સામે ટાટા કહી દેજો. આમ જો ફઈ ને કિશુ ને ટાટા.
એટલે વહેલો જાગે એનો વાંધો નહીં, પણ ટાઈટ નો સ્વેટર
હોવે હોવે.
આજ તો ફઈ ની બધા આમ.
નહીં હોય એને.
તત્તા.
સ્વેટર તો એ પણ ઘણા પડ્યા.
જો ફ્રેન્ડ્સ, અમે અનિડાથી આવતા રહ્યા છીએ અને જો ભાવેશ હેર ઓઇલ, આદિવાસી હેર ઓઇલનું બધા બહુ પૂછે છે. જો એ નાઇટમાં નાખે છે, પણ છે ને હેર બહુ ખરે છે. જો વાળ બહુ પડે છે, અંદરથી ખરે છે. હેર હેર ફોલ થવાનું ઓછું નથી થયું. હેરફોલ તો એટલું ને એટલું જ થાય છે. જ્યાં જુઓ ત્યાં હેર પડેલા, તેલ નાખે ને તોય દેખાય ને એનું માથું ધોવે ને તોય દેખાય છે એને તો. હું તો જો કે એકેય તેલ યુઝ કરતી જ નથી, એકેય નથી વાપરતી. અને એટલે આદિવાસી હેર ઓઇલનો એટલો બધો હજુ કાંઈ આઈડિયા આવતો નથી બહુ. અને એમાં એક બધા એમ કહે છે ડુપ્લિકેટ ને ઓરિજિનલ બધું આવી જાય છે, મંગાવવામાં ધ્યાન રાખવાનું.
હમ ક્યારેક ક્યારેક નાખી પાછું યાદ રહેતું નથી.
હા, એવું છે, કારક નાખે છે ને કારક નહીં નાખતા ને એવું છે. અને અમે જો અત્યારે આ તરબૂચ લીધું છે અને દત આવ્યા છીએ. દર્શ ભૂમિત ન્યા રહે છે. ભૂમિત તો રહે જ છે દર વખતે, દર્શને પહેલી વાર મૂક્યો છે. હવે જોઈએ દર્શ રહે છે કે નહીં રહેતો. હેરાન કરે મેં એમ કીધું છે રાત્રે રાત્રે ફોન કરજો, મેં એને લઈ જશું એમ. દર્શ કે દોસ્ત કે તો મને મૂકજો મમ્મી, ભાઈને મૂકો ને મને મૂકજો. મૂક્યો ને તો રાજી થઈ ગયો છે આ વખતે. પણ હવે ત્યાં કેવો ક્રેઝ હોય હમણાં. અત્યારે ફોન કરશું પછી એમ શું શું નહીં રહે તો રાત્રે લેવા જઈશું. ટ્રાય કર્યું છે આ વખતે, મૂક્યો છે, બે ભાઈ રહ્યા છે. અને બીજાનો એક બીજાનો પ્રશ્ન હતો કે તમે ઢોકળાનું મશીન ક્યાંથી લીધું છે? તો મેં ઢોકળાનું મશીન કેટલા વર્ષ પહેલાં લીધું છે ખબર? આ કેટલા વર્ષ થઈ ગયા છે ભાવે? સાત આઠ વર્ષ થયા છે.
સાત આઠ વર્ષ.
આઠ વર્ષ થઈ ગયા છે ત્યારે તો હું વેઇટ ઘટાડતી ને વધી જતો, ઘટાડતી ને વધી જતો. પણ એ અમે બાફેલું ખાવા માટે જ લીધું હતું. મારા ભૂમિત નાનો થઈ ગયો હતો ને પછી બે વર્ષનો ભૂમિત થઈ ગયો હશે I think, ત્યારે અમે મંગાવ્યું છે.
હમ.
તો એ નાપતોલમાંથી મેં ઓનલાઈન મંગાવ્યું ત્યારે પાલીતાણા તો આવતું નહોતું ને મેં ભાવનગર મારા સિસ્ટરના ઘરે એ ઓર્ડર આપ્યો હતો, એમનું એડ્રેસ આપ્યું હતું મારા બેનના ઘરે, અને ત્યાં આવ્યું હતું, ત્યાંથી અમે લાવ્યા હતા. કા એ એક જ નથી, એના ઉપર બીજું તે એક બોક્સ આવે છે, હજુ બાફવું હોય ડબલ બફાઈ જાય અંદર, ઘણું બહુ સારું છે એ પણ, પણ હું યુઝ ઓછું કરું છું હજે.
હમ.
તે મલ્ટી કુકર છે, મલ્ટી કુકર નામ છે એનું. તમે કોઈ પણ ઓનલાઈન શોપ સર્ચ મારજો, કદાચ હજુ મળી રહેતું હશે મલ્ટી કુકર, પણ ઓલું ચોરસ ખાનામાં આવતું છે, અમારા રાઉન્ડ શેપમાં છે, કે દિવસનું છે એટલે. અને હા ના, કામ સારું છે બધું, મકાઈ સહિત બફાઈ જાય છે, શાકભાજી બફાઈ જાય છે, બધું બફાઈ જાય છે.
કામ સારું આપે એમ તો. હમ.
જો ઢોકળા કેવા સરસ બની નીચે ઉતર્યા, ઈડલી બહુ સરસ બની જાય છે. એમ તો કુકર મને બહુ જ ગમે છે, બહુ સારું છે. અને આઠ વર્ષથી એમનેમ છે, પાછું બગડતુંય નથી, ભાવેશ બગડ્યુંય નથી, એકવારે કાંઈ ફોલ્ડેય નથી.
હમ.
અને કચકડાનું છે ઉપરનું બધું પાઠ, એટલે એને સાચવીને રાખવો પડે, તૂટે નહીં એનું ધ્યાન રાખવું પડે. બાકી છે ઉપર કચકડાનો પાઠ આપવો, એટલે આમ સારું છે, બહુ સરસ છે. અને મગના ઢોકળા તમે તમને ગમ્યા કે ના ગમ્યા એ કહેજો કેવા લાગ્યા છે, બનાવજો અને ટ્રાય કરજો, બહુ સરસ થાય છે. અને અમે જો બધા કહેતા હતા ને અડદિયો બનાવો અડદિયો બનાવો, આજ બનાવીને અમે આવતા રહ્યા મારા સાસુમાને ઘરેથી. અમે મોર્નિંગમાં એક બટકું ખાશું અડદિયા પાકનું, જેને કોઈને ખાવું હોય એક બટકું સવારમાં ખાઈ લે, લાડવો હોય તો બહુ મોટો હોય તો અડધો ખાય, પછી આખો દિવસ નહીં ખાવાનું, શિયાળા પૂરતું જ આપણે ખાવાનું છે. લેડીઝને ગુંદર બનાવીને ખાવું હોય તો એ ખાઈ શકે, પણ એક બે ચમચી સવાર સવારમાં નૈણા કોઠે ખાઈ લેવાનો, પછી આખો દિવસ નહીં કન્ટિન્યુ શરૂ રાખવાનું એના જેવું. અને એક્સરસાઇઝનો વિડીયો કીધું છે કોઈ કહે કે તમે એક્સરસાઇઝનો વિડીયો બનાવીને મૂકો, તો જોશું, અમે ટ્રાય કરશું આગળ કે જો મારાથી એક્સરસાઇઝનો વિડીયો મુકાય તો હું કેટલી એક્સરસાઇઝ કરતી. પણ હું જો એક્સરસાઇઝનો વિડીયો મૂકીશ તો મારી એક્સરસાઇઝ અત્યારે તો બહુ વધારે જ હોય છે, કા ભાવેશ?
હમ.
મેં શરૂઆત કરી તે થાકી જાય એટલી થોડીક હતી, એટલે તમને બધાને એ જ કહું છું, તમે સૂર્ય નમસ્કાર ખાસ કરજો. થાકી જાઓ એટલે થોડા થોડા કરજો, બહુ એક હારે નહીં કરી નાખતા. પાંચ કરજો સૂર્ય નમસ્કાર, પછી દસ ઉપર આવી જજો, એવી રીતે કરજો. એટલે સૂર્ય નમસ્કાર ખાસ, અને ઉઠ બેઠ કરજો કોઈ ટેકો લીધા વગરે. એ તમારે પહેલાં સ્ટાર્ટિંગ કરો તો કોઈકને ત્રણ જ કરવી, પાંચ જ કરવી, નહીંતર પગે દુખશે બે દિવસ તો બહુ તમને એમ થશે નથી કરવું. પણ ભલે તમારા પગ દુખતા હોય તો બીજે દિવસે કન્ટિન્યુ એક્સરસાઇઝ રાખજો. બે દિવસ દુખશે ને ત્રણ દિવસ, ત્રીજા દિવસે થોડા હાવ ઓછા થઈ જશે, ચોથા દિવસે હાવ દુખતા બંધ થઈ જશે, એટલે એવું થોડુંક રહેશે. એટલે અમુક એક્સરસાઇઝનો વિડીયો થોડુંક આ મકર સંક્રાંતિને બધું વયું જાય, મારા ભૂમિતની એક્ઝામ અઢાર તારીખે શરૂ થાય છે એ વહી જાય, મને જે ત્યારે હું બનાવી શકીશ, ત્યાં સુધી નહીં બનાવી શકું. અને કાં તો પછી છે ને એક દિવસ એવું ખાસ તમારા માટે જ કાઢું કે વિડીયો જ બનાવું, એક્સરસાઇઝ જ બનાવું, રસોઈ ન બનાવું.
એક્સરસાઇઝ, હા.
રસોઈમાં રસોઈને જ્યુસ ને એવું બધું ન બનાવવું તો થાય કામ બધું. કેમ કે એક્સરસાઇઝમાં એવું છે, મારે એકલીને કરવાની હોય તો ફટાફટ કરી તો નાખું રોજ ટાઈમ કાઢીને, પણ જોડે જોડે વિડીયો બનાવવો એટલે વિડીયોમાં થોડુંક મહેનત લાગે.
હા તો.
ગમે તે વસ્તુનો વિડીયો બનાવો એટલે મહેનત થોડીક લાગે. એટલે જોઉં જો એક દિવસ એવું લાગે ને તો એક છોકરીને અમે કીધું છે મસ્ત ભૂમિતની એક્ઝામમાં રસોઈ માટે. અમારા સ્ટાફના બે ભાઈ છે ને, એમના ભાઈની દીકરી જ છે નાની, તો એ કે હું તમને આવીશ હેતલબેન હેલ્પ કરવા, તો એક્ઝામમાં બોલાવી છે. જો એ આવશે ને તો ત્યારે હું વિડીયો બનાવવાની ટ્રાય થશે ને તો હું કરી નાખીશ. કારણ કે એ છોકરી છે ને એની મોટી બેન છે ને એ મારે દર્શ મારે પ્રેગ્નન્સી હતી ને દર્શ વખતે, ત્યારે મને બેડ રેસ્ટ થોડો કીધેલો, એટલે ત્યારે અમે એને રાખી હતી ભાવેશ કા. ત્યારે એ રસોઈ મારે ત્રણેય ટાઈમને બધું જ કામ એને દીધું હતું. મને બેડ રેસ્ટ ફૂલ ત્યારે કીધું હતું અમુક મહિના, ત્યારે અમે એને રાખી હતી. તો હવે એ એની જ બેન સગી છે બીજી, એ છોકરી તો સાસરે વહી ગઈ, એની બેન નાની છે, તો એ આવવાની છે થોડાક દિવસ, એટલે મેં એને કીધું છે. એટલે ત્યારે મારથી થશે તો હું તમને એ વિડીયો બનાવીને બતાવીશ. બાકી છોકરા બે રહ્યા છે અનીડા, અને અમે કાલે પાછા જવાના છીએ અનીડા. ખીહર અડધી ન્યા કરશું, અડધી મેડિકલમાં કરશું, બધું છે થોડું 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 થોડું. બાકી બીજાનો પ્રશ્ન તો બહુ જવાબ અત્યારે મેં બધાને આપી જ દીધા છે. હા, એ કેમ કહેતા હતા તરબૂચ નથી મળતું તો કયું ફ્રૂટ ખાવું, તો તરબૂચ ન મળે તો કોઈ પણ રસાળ ફ્રૂટ જો પાઇનેપલ મળી રહેશે ઇઝીલી. પાઇનેપલ તો બધે હોય છે, અમારે તો મળે છે, મળે છે ને ભાવેશ આપણે બધે અમારે તરબૂચ મળી રહે, દ્રાક્ષ મળી રહે.
હમ
પણ જો નહીં હોય તો રસાળ ફ્રૂટમાં તમે મોસંબી, સંતરા, તરબૂચ, ઓલું તરબૂચનું હોય તો દ્રાક્ષ અને પાઇનેપલ એવું બધું તમે લઈ શકો છો ફ્રૂટમાં. એટલે ઘણા ફ્રૂટ ઓપ્શનમાં, રસાળ ઓપ્શનમાં ઘણા ફ્રૂટ હોય, કીવી પણ તમે યુઝ કરી શકો છો. કીવી છે, ડ્રેગન છે, એપલ ખાઈ શકો છો.
હમ ચીકુ, કેળા એવું નહીં.
એપલ, હા એપલ લઈ લો.
હા, એપલ.
એક ચીકુ, કેળા, સીતાફળ એ ભારે વસ્તુ, વજન વધારે ને એવું નહીં લેવાનું.
હમ
ત્રોપો લઈ લો તમે, એવું બધું શરૂ રાખજો. મારે ત્રોપાને એવું શરૂ જ હોય. અને કાલ છે ખીહર, કાલ છે રવિવારે, તે ખીહર તો છે ભેગો રવિવારે છે, બધા એન્જોય કરી લેજો.
ભેગો.
અને અમે જઈએ છીએ કાલે અડદિયો એન્જોય કરવા આવે. બનાવ્યો છે બહુ મસ્ત અડદિયો બન્યો છે, પીસીસ પડી જાય પછી તમને કાલ બતાવીએ.
હા, અનિડા. બતાવી દઈએ.
ત્યારે તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you, thank you, welcome Darshana તરફથી.
Thank you. હા.
<laughs>